હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? હોપ તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગ્યા પાંચ ને હવે જો મેં મૂકી દીધો છે ચા મમ્મીને ભાઈ માટે. પીવો છે ને અને અને બનાવવાનો આપણે. હવે જ અમે ચા મૂકી દીધો છે. હાલો ફટાફટ હાલો હું પહેલા ચા બનાવી નાખું. તો ફાઇનલી મારો ચા પણ રેડી છે, બની ગયો ચા મસ્તીનો. હાલો જેને ચા પીવું હોય આવી જાવ. ચાય બોલો ચાય, તે તમારી ચાય રેડી. ચાલો ચા પીઓ. હાલો મમ્મીને દેતા હોય, મમ્મીને ભાઈને. મમ્મી ડોસા મમ્મી અમે ભાઈ છે તો ચા પી લ્યો તો અમને એમ ન થાય કે આને હાટું કાંઈક નાસ્તો મગાવી દો.
નાસ્તો તો એ ઘરમાં પડ્યો પગ લેવો.
એટલે આજે ભાઈ આરે મેગી મગાવી તો
ભગવાન હું ક્યાં નાડો.
હા, હમણાં ભાઈ એને કહું મેગી લઈ આવે. એટલે તારા ભાઈને એક પેલા એને સા દેતા આવી, એની પાસે આપણે મેગી મગાવતા આવી ભાઈ આરે. બધા આજે મેગી નું સેટિંગ થઈ ગયું. આમ મસ્ત અમારા અમારા ભાઈને હિંચકા સિવાય હા એ ધંધો જ નથી. ખબર નહીં એને કયા છોકરે એમ જન્મ થયો. હિસકો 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 દે બધો. ચા નથી પીવો તમારે? મેગી લેતા આવ્યો અને ફટાફટ જાવ મેગી લેતા આવો. મોઢામાં આખું ભર્યું છે માવો, પછી આમ આમ જાય ખાઈ, બીજું તો ખાઈ ન બોલી શકે. હવે આલુ લઈ આપી એને હવે તો મેગી ખાવી. એ હોત હમણાં મમ્મીને મસ્કા મારવા આવ્યો હતો. તો હાલો ભાઈ હમણાં જાય છે કામમાં, ફટાફટ આવે ને હું છે ને ડુંગળી ટમેટું ને બધું સુધારી રાખું. આવે એટલે પછી મારે સીધું વઘારવાનું જ રે. ખાલી આ તમારે મેગી બનાવવાની છે. હમણાં તમે એક દિવસ મેગી નથી ખાધી. બાકી તો જો ને હમણાં બ્લોગમાં હોય જ આજે અમે મેગી ખાઈ છે, આજ મેગી ખાઈ છે. હમણાં તો ઓછી ખાધી છે. તો આજે ભાઈ આરે પાછી મગાવી મેગી, તો આજે તો મજા આવી જશે મેગી ખાઈને. હાલો હવે ફટાફટ બધું સુધારી નાખું, કાંદા અને ટમેટા. તો ત્યાં સુધી તમે પણ મારા બ્લોગમાં રહેજો, આગળ આપણે જોઈએ. હેલો ગાઈસ, તો ફાઇનલી જો અમારા ભાઈ હતા આમાંથી આવી ગયા, મેગી પણ લઈ આવ્યા છે ત્રણ પેકેટ. અને જો મેં કાંદા ટમેટા અને મરચાં પણ સુધારી નાખ્યા છે. હાલો હવે મેં હેલો તને મૂકી દીધું છે ને, હવે ફટાફટ વઘારી નાખું મેગી, પછી મજા આવશે મેગી ખાવાની.
હાલો હવે મેગી વતન ભંગાઈ ગઈ તો હવે વેલે વેલે ટોપિયામાં નાખવું, પછી વેલે વેલે અમારા પેટમાં જાય. ભૂખ લાગે મેગી જોઈને આમ મોઢામાં પાણી આવી ગયું. હાલો હવે ખાઈ છે મેગી નાખવાની. બોલો મેગી માતાની જય. આવજો મેગી માતા. હા માસી ફટાફટ બહાર આવો એટલે અમારા પેટમાં જાઓ. હાલો હવે એને પાંચેક મિનિટ ચડવા દઈ, ઘડી બે મિનિટમાં આવી જાય બસ. તો તમારી મેગી પણ તૈયાર થઈ ગઈ છે. એ મસ્ત સ્મેલ આવે છે. હા, એમાં છે એની અંદર ચીઝ ને ઓલી ક્રીમ ને એવું હોય ને તો મજા જ આવે. હાલો હવે મમ્મીની ને ભાઈની ભલવામાં વાટકામાં મારે નાખી દઉં થાળી, ફટાફટ બધાની શરદી થઈ જાય. હજુ આ છે મમ્મીની, આ છે ભાઈની અને અમારી હાટાવાળી ચમચી વાળી મારી. જો આપણી મેગી રેડી છે. મમ્મી મેગી ખાઈ લે, પછી અમારી મેગી ખાઈ જાઓ. મમ્મી તમારી મેગી રેડી છે, ચાલો. બને ટાટી આપણે ફાટાવાળી ચમચી મસ્ત મેગી બની. આ બધા મેગી ખાવા નારિયેળ થાય મજા આવે. તો જો કેવી મસ્ત મેગી છે. આ હા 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 મજા આવે. ખાવી ખાધી જ નથી, ભૂલી નથી, ભૂલી છે ને ભૂલી લાગે ફટાફટ ખાવા થઈ જાય. હાલો હવે અમે પણ ફટાફટ મેગી ખાઈ લેવી. હાલો બધા મેગી ખાવા. હેલો ગાઈસ, તો ફાઇનલી અમે મેગી પણ ખાઈ લીધી. ખાસ તો મજા આવી ગઈ મેગી ખાઈને. હમણાં અમે કેમ દિવસની મેગી નહોતી ખાધી ને, ખાસ તો મેગી ખાઈને એમ થયું ગાઈસ આજે અમારું પેટ ભરાઈ ગયું. તો જો આજે અમારા ખેતરમાં આવી ગયા છે બકરા ચરાવવા માટે, કેમ કે અમારા ઘઉં પણ નીકળી ગયા છે, તો આજે બકરા ચરાવવા આવી ગયા. હાલો આપણે જઈએ બકરાને જોવા માટે, Gheta Bakara છે કે ઢોર છે એમ. હાલો આપણે જઈએ જોવા માટે. હાલો હાલ આપણે જોવા જવાનું છે બકરા વાડા મારી પેલા ફોન દીધો.
અહીં નહીં, હવે ભણે તો ભણતા આવડતું જ નથી એને. જીનકા છોકરા જેવા છે, ભણે નહીં. હાડી ખાય કવર ઘરે કેવો અવાજ આવ્યો ને તો ફાંસી ખાલું કરે. અત્યારે તમે છે એમને મમ ઈ જોવે છે આમ આવડા આવડા બધા કેવા છે, એમાં મારી જેવા બધા કાળા કાળા. હવે ભણે જો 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 શું છે? અરે અરે પણ હવે ચાલુ કર્યું. જો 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 આરુડી જો તો જો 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 આરુ જો. હેલો, હાલો હાલો હાલો, આમ હાલો હાલો હાલો, બસ બસ. હાલો આપણે જાય બહાર જોવા માટે. બકરા બોલ, બસ બસ. હવે ભાઈ હવે રમતે સેડા જો. હાલ આવ ખરા, આમ આવ બહાર, અમે જઈએ. હાલો તો જોવા માટે બહાર. તો જો કેટલા બધા Gheta Bakara સામે આયેલા છે. આમ શું આવતા હતા એ બધા આવી ગયા અહીંયા. જો તો અહીંયા બધા ભેગા થઈ ગયા. જો Gheta Bakara, આ તો ઘેટો બધા સામે ઓલા ખાસ પાસે છે ને એક ઘેટાનું બચ્ચું છે. હમણાં વેણું હશે. હાલો આપણે જોવા જઈએ. જો સામે સાવડું કેવું છે, ઝીંકું કેવું છે, આપણે જોવા જઈએ. હા, કેવું છે ઈ. આઈ મારે આરે છે. આની ઊન ઉતારે પછી ઘેટાની. એના બધા હોય ને પછી એની ઊન બને તો હેના. બાકી રાભડા બધાય. એ તો અહીંયા છે ઘેટું કેવડું છે, હાવ ઝીંકું કેવું બચ્ચું છે, હાવ નાનું એવું. મારે નહીં મને ક્યાંક. જો કેવું છે મસ્તીનું જીમ હાવ.
ન બોલાવ.
હજુ તો હાવ આવડે એવું છે બધું ઝીંકું કેવું મજા આવે પણ એ રમાડવાની.
હજી દૂધે નથી પીધું બિચારા ઝીણકું હોય ને.
હજુ આ ભાઈ છે ને ઘેટાને ખાઈને જો બેસી ગયા છે. જો કેવું છે મસ્તીનું ઝીંકું કેવું.
જો હે ને બાકી મસ્ત આવી જ રીતે આને વતન હાચવવું પડતું હશે ને.
પોરબંદર તૂટી જાય. હા,
હા, હું એવી રીતે હાથમાં રાખીને હાચવવું પડે ને.
હવે છે.
હજી આમાં હજી હરખો માલિક ન હગે ને એટલે છે ને આવી રીતે હાથમાં રાખીને જોઈને જવું પડે. હાથમાં રાખીને જ્યાં જાય હાથમાં જ રાખવાનું એને. હજી અહીંયા ખાજર છે આપણે આપડા ઓલા પપ્પા મામા છે ને એને વાળા થઈને જો ખાજર અત્યારે ખોદે છે. હા, અમારે હાટું ખોઈદા કે પપ્પા મામા ખાજર?
હા હા.
તો જો અમારી હાટું ખોઈદા હોતન.
પાડ્યો પાડ્યો, મોટા મોટા ખોદ દો.
અમને કે કે મોટા મોટા ખોદ દો. જો ખોદે છે ખાજર. ફાઇનલી આજ તો મજા આવી ગઈ હો, ઘેટા બકરાને ખમાડીને બહુ મજા આવી ગઈ. એક તો હતું હાવા જેમ કેવું બચ્ચું હતું ને તો મજા આવી ગઈ રમાડીને. હવે જો અમારી હાટું હતું એ આગળ હવે જો અમારી હાટું હતું ખોઈદા છે ને છે જો બાકી મસ્તીના મોટા મોટા હે ને હાજર. હવે જેને ખાવો હોય હાલો હાજર ખાવા. અમારે હાટું ખોઈદા જો બાબા મામાએ. હાલ હવે આપણે જાય ઘરે પાછા રિટર્ન. હશે આને આને ખાપી છે આને દઈ દો ખાધીને. ઓલી વતન હામું દે ભૂરી અમારી ખાય વતન. અરે ભૂરી, આ ભૂરી, એના બાપા ખાવું હોય તો ખાઈ દા. આવી માટી હટાકા નીકળે. પછી ના આવડા બધા છોકરા ઉપર હતા ને ઉપરથી હેઠે આવી ગયા. હેઠીના ખેતરમાં અમારે આરું હતા ઉપર ચડીને જોવે જો. હા, અહીંથી બધા જોવે જો, અહીંયા બધા આવી ગયા છે Gheta Bakara.
મારા કોવડા ગયું.
મારા પવડા વયા જાય બધા. જો સામે આવડા ઓલા બકરા બધા ખાય છે ને હેઠી હેઠી હશે ને બધા વયા જાય, ઉપર હશે એ રહે. હમ
એ જ.
પડે નહીં ભાઈ. મમ્મી
અહીંયા જ એમ હે ને બેન.
હમણાં એક ચાલો બચ્ચું છે ને આવડ્યું હતું મસ્તી. હવે મેં આચો હતો ને મેં કીધું આરું જોવું પડે લાડુ પાડે.
વ્યાણો.
આવડે કેવું હતો મમ્મી જીંકો કેવું.
અહીંયા જ આવીને વ્યાણો.
અહીંયા બિયાણું આપણા ખેતર. ઓ અહીંયા આવીને થઈ બિયાણું મસ્તી ન હે બાકી જીંકો કેવું. તો તમને બધાને અમારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. ચાલો આજ માટે એટલે જ, મળીએ પછી નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.